હવે ચેપ્ટરનો છેલ્લો પોઈન્ટ, ઉત્સર્જન. આપણે પોષણ વિશે જોયું, શ્વસન વિશે જોયું, એ બધાના વહન વિશે જોયું. હવે બધો ખોરાક ખાધો છે, શ્વાસ લીધો છે, આ બધી જ વસ્તુ હોય તો સ્વાભાવિક છે આપણા શરીરમાં થોડોક કચરાનું નિર્માણ થયું હોય, કેમ કે પોષક તત્વ લીધા પછી એના અંદરથી વધારાનો કચરો ઉત્પન્ન થયો હોય તો એ વધારાના કચરાને આપણે શું કરવો જોઈએ? નિકાલ. એ વધારાના કચરાનો નિકાલ એટલે ઉત્સર્જન. શું કહેવાય એ પ્રક્રિયાને? જૈવિક ક્રિયા કે જેમાં નાઇટ્રોજન યુક્ત હાનિકારક ચયાપચય ઉત્સર્ગ દ્રવ્ય હોય અથવા નકામો પદાર્થ હોય એને શરીરમાંથી બહાર નિકાલ કરવાની ક્રિયા એટલે ઉત્સર્જનની ક્રિયા. ઓકે, તો એ ઉત્સર્જનની ક્રિયાની અંદર આપણે અહીંયા જોઈશું મનુષ્ય અને વનસ્પતિ બંનેની અંદર, બરોબર? આ વનસ્પતિ માટે ઉત્સર્જનની ક્રિયા છે અને આ મનુષ્ય માટે દર્શાવેલી છે. ચાલો શરૂઆત કરીએ મનુષ્યની અંદર એનું ઉત્સર્જન તંત્ર અથવા મનુષ્યમાં ઉત્સર્જન કઈ રીતે થાય છે તે. અહીંયા જે આકૃતિ આપી છે એ મનુષ્યના ઉત્સર્જન તંત્રની. આની અંદર મહત્વનો પ્રશ્ન છે, આ જે આકૃતિ છે એ આકૃતિ દરેકે દોરવાની રહેશે અને આકૃતિની અંદર એના નામકરણ કરવાના પણ રહેશે. ચલો હું નામકરણ અહીંયા દર્શાવું છું. આ છે મનુષ્યનું ઉત્સર્જન તંત્રની આકૃતિ, જેમાં બે ભાગ તમને આ દેખાય છે. આને કહેવાય મૂત્રપિંડ. શું કહેવાય છે એને? હવે મૂત્રપિંડ ગુજરાતીમાં કહીએ, અંગ્રેજીમાં કહીએ તો કિડની. શું છે? કિડની. કિડની વિશે સાંભળ્યું છે ને તમે કે ભાઈ કિડની ફેલ થઈ ગઈ, આ તે આવું બોલતા હોઈએ છે ને, આ છે કિડની. ઓકે, એનો આકાર કેવો છે? તો કે વાલના દાણા જેવો. કેવો છે? આ જે આકાર છે એ કેવો છે? વાલના દાણા જેવો. ઓકે, આ જે બે જોડ, સોરી એક જોડ, એક જોડ એટલે બે મૂત્રપિંડ છે. કેટલા મૂત્રપિંડ છે? બે મૂત્રપિંડ, એક જોડ મૂત્રપિંડ. હવે આ મૂત્રપિંડની અંદર શિરાઓ અને ધમનીઓ હોય, મતલબ કે રુધિરનું વહન થતું હોય, જેની અંદર શું થતું હોય? તો કે અશુદ્ધ રુધિર ત્યાં આવે અને ત્યાંથી એ રુધિર શુદ્ધ થતું હોય. કેવું થતું હોય? શુદ્ધ. એટલે આની આ મૂત્રપિંડ છે એનું કામ શું છે? તો કે રુધિરમાંથી નકામા કચરાને દૂર કરવાનું. આપણા રુધિરની અંદર જે નકામો કચરો હોય કે નહીં, એ કચરાને દૂર કરવાનું કામ કોણ કરે છે? મૂત્રપિંડ. મૂત્રપિંડ એ એક પ્રકારની રચના કેવી છે ખબર છે? ગળણી જેવી રચના. જેમાં આપણે પાણીને ગળીને ચોખ્ખું કરીએ છીએ કે નહીં, એ મૂત્રપિંડ પણ રુધિરને ચોખ્ખું કરે છે. એટલે તો કિડની ફેલ થઈ જાય એટલે આપણા શરીરમાં બ્લડ રહ્યો એ એકદમ નકામું શુદ્ધ થઈ શકે નહીં, માણસ મરી જતો હોય છે, બરોબર? તો લોહીનું શુદ્ધિકરણ કરવાનું કામ કરે છે કોણ? તો કે મૂત્રપિંડ. કેટલી છે મૂત્રપિંડ? એક જોડ અથવા કહીએ તો બે. ઓકે, આ બંને મૂત્રપિંડમાંથી બે નલિકાઓ જાય છે, દેખાય છે? આ નલિકાને કહેવાય છે મૂત્રવાહિની.
અને જ્યાં બંને નલિકાઓ જોડાય છે તેને કહેવાય મૂત્રાશય. શું કહેવાય છે એને? અને લાસ્ટમાં છે મૂત્રમાર્ગ, જ્યાંથી એ મૂત્રનો ત્યાગ થતો હોય છે. સાદી ભાષામાં તો આપણે મૂત્ર તરીકે દર્શાવીએ છીએ, નહીંતર કહેવાય એને યુરિન. આપણે યુરિન તરીકે એને કહીએ છીએ. કેમ? કેમ કે એક પ્રકારનો નાઇટ્રોજન યુક્ત પદાર્થ છે, એને આપણે યુરિન તરીકે દર્શાવીએ છીએ. બરોબર? આ થઈ ગઈ એની આકૃતિ, મહત્વની આકૃતિ છે. આકૃતિ દોરવાની રહેશે અને એને આ પ્રમાણે એના નામકરણ કરવા રહેશે. જો એક જોડ મૂત્રપિંડ છે, એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, એક જોડ કહેવાય ને, કેમ કે બે છે, અને એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ આપેલો છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની અને એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ આવેલા હોય છે. મૂત્રપિંડ ઉદરના કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ આવેલા હોય છે. આ યાદ રાખજો. આ મૂત્રપિંડ જે છે, કિડનીનું એનું ઓપરેશન કરવાનું હોય તો અહીંથી ચીરો કરવામાં આવે. આ બે ભાગ છે ને, ત્યાંથી કટ કરવામાં આવે, ત્યાંથી કટ કરીને ત્યાંથી કિડનીને ઓપરેશન કરવામાં આવતું હોય છે. એટલે આ એ કયો ભાગ કહેવાય? તો કે મૂત્રપિંડ રહ્યો એ આપણા ઉદરના કરોડ સ્તંભની કશેરુકાઓની પાર્શ્વ બાજુ પાછળના ભાગે આવેલી હોય છે. બરોબર? મૂત્રપિંડમાં શું કામ થાય છે કે મૂત્રપિંડમાં નિર્માણ પામેલું મૂત્ર એ ક્યાં જશે? તો કે મૂત્રવાહિની મારફતે મૂત્રાશયમાં જાય છે અને ત્યાં સુધી એકત્રિત થશે જ્યાં સુધી મૂત્રમાર્ગ દ્વારા તેનો નિકાલ થાય નહીં ત્યાં સુધી. બરોબર? આખી પ્રોસેસ કઈ રીતે થશે? તો અહીંયાથી અશુદ્ધ રુધિર આવશે, મતલબ કે જેની અંદર નાઇટ્રોજન યુક્ત પદાર્થ છે એવું. આ રુધિરની અંદરથી કચરો નિકાલ થશે આ મૂત્રપિંડ દ્વારા. પછી પાછું શુદ્ધ રુધિર પાછું જતું રહેશે. પાછું અશુદ્ધ આવે તો શુદ્ધ પાછું આ ધમની અને શિરાઓ મારફતે પાછું જાય, કેમ કે શુદ્ધ રુધિરને પાછા આપણા શરીરની જરૂર હોય ને. એટલે એક વખત અશુદ્ધ રુધિર આવશે, આ ગરણીવાળી ક્રિયા છે, આની અંદર એ શુદ્ધ થશે. શુદ્ધ થયા પછી કચરો પણ હોય તો એ કચરો ક્યાં જશે? તો કે આ મૂત્રવાહિની. એ કચરો આ મૂત્રવાહિની મારફતે ક્યાં ભેગો થશે? તો કે મૂત્રાશયમાં. ક્યાં ભેગો થશે? મૂત્રાશયમાં. અને મૂત્રાશયમાં એકઠો થશે. આ કચરો મૂત્રાશયની અંદર શું થશે? ભેગો થશે. અને સમયાંતરે મૂત્રમાર્ગ દ્વારા પછી તેનો શું કરવામાં આવે છે? નિકાલ કરવામાં આવે છે. આ આખી પ્રક્રિયા છે એ આ પ્રમાણે થયેલી છે. આ આકૃતિમાં ખબર પડી ગઈ તમને? હવે મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે, મતલબ કે રુધિરમાંથી મૂત્રનું નિર્માણ કઈ રીતે થાય છે એના વિશે જોઈશું. અને એ રચના માત્ર મૂત્રપિંડની છે. શેની છે? મૂત્રપિંડની. તમારા બુકની અંદર બીજી એક આકૃતિ દેખાય તમને? એ આ રહી છે આવી. ઓકે, તો આ જે આખી આકૃતિ જે દર્શાવે છે કે નહીં, આ એક મૂત્રપિંડના અંદરનો ભાગ છે. આ રીતનું મૂત્રપિંડ છે, સમજ્યા તમે? આ એક મૂત્રપિંડ છે જે આપણે મેં હાલ કીધું, તમે વાલના દાણા જેવો આકાર કીધો કે નહીં મેં? આ એક મૂત્રપિંડની રચના છે, એના અંદરનો ભાગ છે. ખબર પડી? ઓકે, કિડનીના અંદરનો ભાગ જેમ કહી શકાય. તો એની અંદર મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે એના વિશે આપણે જોવાનું છે. સૌપ્રથમ મૂત્ર નિર્માણની ક્રિયાનો મુખ્ય હેતુ રુધિરમાંથી નકામા ઉત્સર્ગ દ્રવ્યને અલગ કરી અને બહાર નિકાલ કરવાનો છે. રુધિરમાંથી કાર્બન ડાયોક્સાઇડ એ ફેફસા દ્વારા દૂર થાય છે, આપણને ખબર છે. શ્વાસોશ્વાસની ક્રિયામાં ઉત્સર્ગ દ્રવ્ય, ઉત્સર્ગ વાયુ કયો કહેવાય? કાર્બન ડાયોક્સાઇડ, બરોબર? એ તો આપણે ફેફસા દ્વારા નિકાલ કરીએ છીએ, ઓકે. પરંતુ નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ પદાર્થો જેવા કે યુરિયા, યુરિક એસિડ, એને મૂત્રપિંડ દ્વારા રુધિરમાંથી નિકાલ અલગ કરવામાં આવે છે. નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્ય આપણા શરીરમાં કહીએ તો યુરિયા અથવા યુરિક એસિડ. તમે જોયું હશે ખેતરની અંદર યુરિયા ખાતર નાખતા હોય છે ને, એ યુરિયા ખાતરમાં શું હોય છે? એ નાઇટ્રોજનથી બનેલું છે. એનાથી બનેલું હોય નાઇટ્રોજન. એના ઉપર લખેલું પણ છે નાઇટ્રોજન યુક્ત યુરિયા. એ યુરિયા ઉપરથી આપણે જે યુરિક એસિડ કહીએ ને, જેને આપણે યુરિન કહીએ છીએ, એ યુરિન મતલબ આપણે મૂત્ર કહીએ, ખબર પડી? આપણે જે મૂત્ર નિર્માણ થાય એને યુરિન કહેવાય છે. કોઈ દિવસ કોઈ રિપોર્ટ કરવા ગયા હોય, તમને ડૉક્ટર અથવા એવું કહેતા હશે લેબોરેટરીવાળા કે ભાઈ યુરિનનો ટેસ્ટ કરવાનો છે, પથરી બથરીનો ચેક કરવો હોય ને તો યુરિનનો ટેસ્ટ કરવાનો, એટલે તમને કીધું હોય કે ભાઈ આની અંદર થોડુંક તમે મૂત્ર લેતા હોય એટલે તમારે યુરિનનો ટેસ્ટ કરી રહી, બરોબર? તો એ યુરિન એટલે મૂત્ર કહેવામાં આવે છે. તો એ મૂત્રપિંડની અંદરથી આપણે જોઈએ તો શું થતું હશે કે નાઇટ્રોજનયુક્ત જે પદાર્થ છે યુરિક એસિડ, યુરિયા, એ મૂત્રપિંડ દ્વારા રુધિરમાંથી અલગ કરવામાં આવે છે. મૂત્રપિંડમાં પાયારૂપ ગાળણ એકમ ખૂબ જ પાતળી રુધિર કેશિકાઓ છે. તમે જો આની અંદર ખૂબ નાની નાની રુધિર કેશિકાઓ છે, છે કે નહીં આ આખી રચનાઓની અંદર? હવે આની અંદર શું છે એ બધા જુઓ, મૂત્રપિંડની ધમની પણ છે, એની શાખાઓ દર્શાવી છે, મૂત્રપિંડની અહીંયાથી શિરા દર્શાવેલી છે, આ રુધિર કેશિકાઓ દર્શાવેલી છે, બરોબર? આ સંગ્રહણ નલિકા છે, ત્યારબાદ મૂત્રપિંડ નલિકાનો નલિકામય ભાગ દર્શાવ્યો છે, રુધિર કેશિકાની અહીંયા ગુચ્છ બતાવી છે અને એ રુધિર કેશિકાની આ જે ગુચ્છ દેખાય છે ને આટલા ભાગમાં, એને કહેવાય છે બાઉમેનની કોથળી કહેવામાં આવે. શું કહેવાય છે એને? બાઉમેનની કોથળી. મૂત્રપિંડમાં પ્રત્યેક રુધિર કેશિકાની ગુચ્છ છેડા ઉપર આવેલી હોય છે કપ આકારની, અને જેને આપણે શું કહીએ છીએ? બાઉમેનની કોથળી. આ રુધિર કેશિકાઓની ગુચ્છ બનતી હોય ને એ ભાગને આપણે શું કહીએ છીએ? બાઉમેનની કોથળી કહેવામાં આવે છે, જેમાં ગાળણ એકમ એકત્રિત થયેલો હોય છે અને પ્રત્યેક મૂત્રપિંડમાં આવા અનેક ગાળણ એકમ હોય છે જેને મૂત્રપિંડ નલિકા કહેવામાં આવે છે. આ બધા જ જે ભેગા થાય રુધિર કેશિકાઓ અને ત્યાંથી જે ગાળણ એકમ રચના થતી હોય છે, ગાળણ એકમને આપણે શું કહીએ છીએ? મૂત્રપિંડ નલિકા કહેવામાં આવે છે. આ ગાળણમાં પસંદગીશીલ પદાર્થો જેવા કે ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર અને પાણીનું પુનઃ શોષણ થાય. જો આપણા શરીરમાં છેલ્લે સુધી પણ કોઈ એવો પદાર્થ હોય કે જેની હજુ શરીરને જરૂર છે, આને નકામો છે નહીં, તો એનું ફરીથી શોષણ થાય, પુનઃ શોષણ થાય. આની અંદર આપણે કુદરતે સિસ્ટમ જ એવી બનાવી છે કે જ્યાં સુધી ચાલતું હોય બધો જ વસ્તુ લઈ લેવાની, જરૂર પડે એટલી બધી જ વસ્તુ શરીર માટે રાખવાની, છેલ્લે વધારાનો નકામો કચરો એ બહાર જવા દેવાનો. છેલ્લે છેલ્લે પણ તમે જુઓ ગ્લુકોઝ, એમિનો એસિડ, ક્ષાર છે, પાણી છે, જો આની જરૂર પડતી હોય આપણા શરીરની અંદર તો આ વસ્તુનું ફરીથી શોષણ થાય.
અને પાછું શરીરમાં મોકલવામાં આવે છે અને વધારાનો કચરો જ નિકાલ થાય છે. હવે ઉત્પન્ન થયેલ મૂત્ર મૂત્રવાહિની દ્વારા વહન પામી અને ક્યાં જશે? મૂત્રાશયમાં. હવે આગળની આકૃતિ ધ્યાન આપો કે મૂત્રપિંડમાં જે મૂત્રનું નિર્માણ થયું એ હવે મૂત્રવાહિની મારફતે ક્યાં જશે? મૂત્રાશયમાં જાય. અને મૂત્રાશય જ્યાં છે, જ્યાંથી જ્યાં મૂત્રાશયમાં દબાણ ના અનુભવાય ને, જ્યાં સુધી દબાણ ના અનુભવાય ને ત્યાં સુધી શું થશે? એ મૂત્ર ત્યાં ભેગો થતો રહેશે મૂત્રાશયની અંદર. અને પછી દબાણ અનુભવાય એટલે પછી એ મૂત્રનો ત્યાગ થતો હોય છે. અંતે મૂત્રમાર્ગ દ્વારા તેના શરીરની બહાર નિકાલ થાય છે. આ બધી જ ક્રિયાઓ એ ચેતાતંત્ર દ્વારા નિયંત્રિત થતી હોય છે. તો આ આપણે જે મૂત્રપિંડની રચના છે, આપણા જે ઉત્સર્જન તંત્રની રચના છે, ઉત્સર્જન તંત્ર એ ચેતાકોષો સાથે જોડાયેલી હોય, જે આપણા મગજના ચેતાકોષ સાથે જોડાયેલી હોય. એ આપણા મગજને સંકેત મૂકે છે કે હવે મૂત્રાશયની અંદર મૂત્રનો જથ્થો વધી ગયો છે, તો પછી શું કરવું પડશે? કે એનો નિકાલ કરવો પડશે. એટલે આપણે પછી એનો નિકાલ કરીએ છીએ. એટલે આ આખું ચેતાતંત્ર દ્વારા કાર્ય કરે છે. તો આ વાત હતી કઈ રીતે આપણા મનુષ્યની અંદર ઉત્સર્જન તંત્રની આકૃતિ છે, કઈ રીતે એ કામ કરે છે અને કઈ રીતે મૂત્રનું નિર્માણ થાય છે. એ પ્રશ્ન બંને ભેગો છે, પણ અલગથી મૂત્ર નિર્માણ કહે તો એ આ રીતે મૂત્રનું નિર્માણ થતું હોય છે. ખ્યાલ પડ્યો? આની અંદર તો ડાયરેક્ટ આપણે એ જ લખવાનું છે કે બે જોડ મૂત્રપિંડ છે, બે જોડ મૂત્રવાહિની છે, એક મૂત્રાશય અને એક મૂત્રમાર્ગ છે. અહીંયા મૂત્રપિંડની અંદર રુધિર શુદ્ધ થશે અને નકામો કચરો ભેગો થશે. એ નકામો કચરો મૂત્રવાહિની દ્વારા ક્યાં જમા થશે? મૂત્રાશયમાં જશે અને ત્યાંથી પછી મૂત્રમાર્ગ દ્વારા તેનો ત્યાગ થાય છે. ઓકે, પણ એ મૂત્ર નિર્માણ કઈ રીતે થાય છે એના માટે આ બાઉમેનની કોથળીના, રુધિર કેશિકાઓના બધાની રચના દર્શાવવી જરૂરી છે. ખ્યાલ પડશે? હા, મહત્વની આ છે, આ વધારે પૂછાય છે, બરોબર? પણ ગઈ સાલ પરીક્ષામાં આ પૂછાઈ હતી, ગઈ સાલ બોર્ડની પરીક્ષામાં આ પૂછાયેલી હતી, પૂછાતી નથી પણ આ પૂછાયેલી હતી, એટલે આપણે આના પણ તૈયારી રાખવાની, બરોબર? ચાલો, આ તો હતું મનુષ્યની અંદર ઉત્સર્જન તંત્ર. હવે આવ્યું કોનું? વનસ્પતિનું. આપણા ચેપ્ટરનો લાસ્ટ પ્રશ્ન આપણે પૂરો કરી દઈશું, બરોબર? ઓકે, તો વનસ્પતિમાં ઉત્સર્જન તંત્રની વાત કરીએ તો સ્વાભાવિક છે વનસ્પતિમાં પણ ભાઈ એના શરીરને જોતું એટલું મેળવે છે અને બાકીનો એ શું કરે છે? એને ત્યાગ કરે છે. એ વધારાનો કચરાનો ત્યાગ કરે છે. પરંતુ વનસ્પતિ માટે આપણો કચરાનો ઉપયોગ આપણે બીજો કંઈ કરતા નથી, પણ વનસ્પતિનો કચરો એ આપણા માટે ઉપયોગી હોય છે. જે જે વસ્તુને ત્યાગ કરે છે ને એ આપણા માટે ઉપયોગી છે. દાખલા તરીકે જોજો, ફળ પાકી જશે ને તો એ નીચે પડી જશે, એના માટે એ ઉત્સર્ગ દ્રવ્ય છે. વનસ્પતિ માટે એ ફળ શું છે? ઉત્સર્ગ દ્રવ્ય છે. એને જરૂર છે. આપણે શું કરીએ છીએ? ખાઈએ છીએ. આપણે શું કરીએ છીએ? તો કુદરતે વનસ્પતિ એટલી સારી વસ્તુ બનાવી છે કે એનો કચરો ઉપયોગમાં આવે છે. તમારો મારો કચરો ઉપયોગમાં ના આવે, નકરો રોગ ફેલાવવામાં કામ આવે છે. ઓકે, તો બીજી ઘણી બધી એવી વસ્તુ છે કે જે આપણે ઉપયોગમાં લેતા હોય છે, પણ વનસ્પતિ માટે ઉપયોગી છે નહીં. વનસ્પતિમાં ઓક્સિજન યુક્ત ઉત્સર્ગ પદાર્થ છે. સ્વાભાવિક છે, આપણામાં જે વાયુ છે ઉત્સર્ગ કયો વાયુ છે આપણા માટે? આપણા માટે ઉત્સર્ગ વાયુ બહાર કાઢીએ છીએ, જ્યારે વનસ્પતિ શું બહાર કાઢે છે? તો એના માટે ઉત્સર્ગ પદાર્થ કયો કહેવાય? અને એ ઓક્સિજન કઈ રીતે બહાર મોકલતો હતો? આપણે અગાઉ જોયું હતું. કઈ રીતે? પર્ણરંધ્ર દ્વારા. કઈ રીતે? પર્ણરંધ્ર દ્વારા ઓક્સિજન બહાર મોકલતો હતો, કાર્બન ડાયોક્સાઇડ મેળવતો હતો. પણ એના પાસે પર્ણરંધ્રની રચના છે. એ પર્ણરંધ્ર દ્વારા બીજી પણ વસ્તુ મુક્ત કરતો હતો. તમે જેમ કીધું એ પ્રમાણે બાષ્પીભવનની ક્રિયા દ્વારા શું મુક્ત કરતો હતો? પાણી. બાષ્પીભવનની ક્રિયામાં શું હોય? પાણી. તો ઓક્સિજન છે એ પર્ણરંધ્ર દ્વારા એ વાતાવરણમાં મુક્ત કરતો હોય છે. આની સાથે પાણીનું પણ ઉત્સર્જન કરે છે. કઈ ક્રિયા દ્વારા? બાષ્પોત્સર્જન દ્વારા. એ પણ પર્ણરંધ્ર દ્વારા થાય છે. વનસ્પતિ પર્ણ મેળવે છે મૂળ દ્વારા, સોરી, પાણી મેળવે છે મૂળ દ્વારા, પણ એને મુક્ત કરે છે પર્ણરંધ્ર દ્વારા અને બાષ્પીભવનની ક્રિયા દ્વારા. ઘણી બધી વનસ્પતિમાં ઉત્સર્ગ દ્રવ્યો કોષીય રસધાનીમાં સંગ્રહ પામે છે. આથી આવા દ્રવ્યો ધરાવતા પદાર્થો અથવા પર્ણો ખરી પડે છે. જે પાંદડા ખરી પડતા હોય છે એ પણ શું હોય છે? તો કે એની કોષીય રસધાનીમાં, પાંદડાઓની કોષીય રસધાની અંદર એ વધારાનો કચરો આવી ગયો હોય, એ કચરાને વનસ્પતિની જરૂર છે એટલે એ પાંદડું ખરી જાય. ખબર પડી? આ રીતે એ પોતાના શરીરની અંદર કચરાનો નિકાલ કરતો હોય છે. અન્ય ઉત્સર્ગ દ્રવ્યોની વાત કરીએ વનસ્પતિમાં, તો વનસ્પતિમાં અન્ય ઉત્સર્ગ દ્રવ્યો જેવા છે, જેવા કે રેઝિન, રાળ અને ગુંદર, જે જૂની જલવાહક પેશીમાં સંગ્રહિત પામે છે. આ ગુંદર દેખાય છે? ગુંદ જોયા છે ને? બાવળના અંદર ને લીમડા અંદર બધા જોયા છે તમે આવો ગુંદ. તો ભાઈ એના માટે તો આ નકામો પદાર્થ છે. આપણે એનો ઉપયોગ કરીએ છીએ? નહીં કરતા? ખોરાકમાં કરીએ છીએ. ઘણા ગુંદનો ઉપયોગ ખાવા માટે પણ કરતા હોઈએ છીએ, શક્તિ માટે કરતા હોઈએ છીએ, બરોબર? તો એ ગુંદર છે, આ રેઝિન રાળ છે, પછી જો અમુક પેલા રબર બનાવતા હોય છે, હોય છે કે નહીં? તો એ એના માટે નકામો પદાર્થ છે, ઉત્સર્ગ દ્રવ્ય છે. એનો ઉપયોગ આપણે કરીએ છીએ. તો વનસ્પતિની તો એક એક વસ્તુ કામની છે, એનો કચરો પણ વનસ્પતિ મનુષ્યને કામ આવે છે. ઓકે, તો આ ગુંદર છે અથવા ગુંદ જેને કહીએ, આ રેઝિન અને રાળ છે, આ પદાર્થ પણ એ ક્યાં સંગ્રહ થાય? તો કે જૂની જલવાહક પેશી. શેમાં? હવે જૂની જલવાહક પેશી એટલે શું ખબર છે? આ વનસ્પતિના શરીરમાં અમુક કોષો એવા હોય કે જે બહારનું પડ મજબૂત કરવા માટે એ કોષ મરી જાય. એ કોષો શું થઈ જાય? મરી જાય. જેમ કે આ લીમડા તમે જુઓ, લીમડાનું બહારનું પડ કેટલું મજબૂત છે, ત્યાંના કોષો રહ્યા ને એ નિર્જીવ હશે, મૃત કોષ હશે. એની અંદર તમે જશો ને, થોડુંક લેયર તોડશો ને તો અંદર ભીનું હશે, એ જીવિત કોષ કહેવાય. પણ બહારનું પડ રહ્યું ને એની અંદર કોષો મૃત પામ્યા હશે, જૂના કોષો હશે એ બધા, બરોબર? અને એવું થવું પણ જરૂરી છે, જેનાથી એનું બહારનું થડ રહ્યું ને કેવું થાય? મજબૂત. એની મજબૂતાઈ માટે બહારના કોષો મરી જાય, અંદરના કોષો જીવિત રહે, બરોબર? ઓકે, તો આ જૂની જલવાહક પેશી રહીને એ એવી જલવાહક પેશી જેનો ઉપયોગ હવે થતો, તો ત્યાં આ ગુંદર અને રેઝિન જેવા પદાર્થો છે ત્યાં જમા થઈ જાય છે. પ્રશ્ન અલગથી પૂછી લે કે આ ગુંદર અને રેઝિન એ ક્યાં વનસ્પતિમાં ક્યાં જમા થાય છે? તો જૂની જલવાહક પેશીની અંદર. અને વનસ્પતિમાં ઘણા ઉત્સર્ગ દ્રવ્યો તેમની આસપાસના જમીનમાં ઉત્સર્જિત થતા હોય છે, બરોબર? જે એને જરૂર નથી એ બધા જ પદાર્થોનું ઉત્સર્જન આ રીતે વનસ્પતિ કરતી હોય છે. ખ્યાલ પડ્યો? ઓકે, તો આ પ્રમાણે વનસ્પતિ પણ પોતાના ઉત્સર્ગ દ્રવ્યોનું આ પ્રમાણે ઉત્સર્જન કરતા હોય છે. ઓકે, બસ આટલે પૂરું. આ હતું વનસ્પતિનું ઉત્સર્ગ તંત્ર અથવા ઉત્સર્જન તંત્ર, કઈ રીતે ઉત્સર્જન કરે છે અને કોનું કોનું ઉત્સર્જન કરે છે એ પણ. જો વનસ્પતિ માટે ઉત્સર્ગ દ્રવ્યોમાં કહીએ તો પહેલું ઓક્સિજન, પાણી અને આ ગુંદ કહીએ, આ રેઝિન કહીએ, આ બધા એના માટે ઉત્સર્ગ દ્રવ્યો છે. પાંદડા ખરી જાય એ પણ એના માટે ઉત્સર્ગ પદાર્થ છે. તો આ વાત હતી પ્રાણીઓની અંદર અને વનસ્પતિઓની અંદર કઈ રીતે ઉત્સર્જનની ક્રિયા થાય છે એ ખ્યાલ પડ્યો દરેકને. અહીંયા આપણું ચેપ્ટર ફિનિશ થશે.